60 પાકા છે. 60, 61, 62, 63, 64, 65, 66, 68, 70, 71, 72, 73, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 85, 485 રૂપિયા છે ભાઈ. 485 એક વાર, 485 લોકો, 485માં 40 રૂપિયા અંબાઈ.
50.
50, 50.
આમ ભાઈના 55.
56 રૂપિયા.
આમ ભાઈના 60.
60, 61.
65 આમ ભાઈ તને.
63 રૂપિયા.
65 બોલ્યો ને હું.
65, 65, અરે 66, 66, 67, 70, 71, અરે 72 રૂપિયા, 73, 74 રૂપિયા, 75, 76 રૂપિયા, 76, 478 રૂપિયા, 78, 478 રૂપિયા લખો એમાં.
આમ ભાઈને 70. હવે એને પૂછો છે હવે મારા નહીં. આમુભાઈ ને 78 કરો. નહીં હોય એના એના અત્યારે.
પણ 11 રૂપિયા, 21, 21, 22, 23, 23, 31, 32, 33, 34, 35, 36, 36, 37, 37 રૂપિયા, 38, 38, 39, 40, 40 રૂપિયા એક વાર, 40, 41, 42, 42 રૂપિયા છે મહારાજ. અહીંયા આવી આવો તો 42, 42, 42, 44, 45, 45, 46, 46, 47, 48, 48 રૂપિયા, 48, 548 લખો, 548 શંકર.
મૂકી જો હવે લા.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 60, 60. બાજરી 460 રૂપિયા, 460 રૂપિયા જોઈ લો જલ્દી. 60 રૂપિયા એક વાર, બે વાર, 60 રૂપિયા. મૂકો એમાં. હાલો, આનું કયો?
આનું ચાલો.
55 ડબલ ઘોડા પાકા, 60, 61, 62, 65, 65 રૂપિયા, 66, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા, 472, 73, 74, 75, 76, 77, 78, 79, 479 રૂપિયા.
60, 65, ક્યાં લગે?
અને 500 રૂપિયા, 500, 500 રૂપિયા પાકા છે. 500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 526 રૂપિયા લખો એમાં તીર્થરાજ 5.
જુવાર.
લે કાળિયા મત બીટ. જુવાર 5. અરે કાળિયા, કાળિયા પા બીટ બોક.
700, 700, 750 રૂપિયા પાકા છે.
850 સાહેબ,
750, 755, 58, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 76, 80, 800, 800, 800, 800, 1, 2, 3, 4, 5, 6, 25, 25, 26, 28, 30, 31, 32, 32, 32 રૂપિયા છે.
800, 800 કાકા, 800 25 કાકા, બસ 33.
32, 33, 833, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 840 એક વાર, 840 બે વાર,
આ 40 પાકા.
ભાઈ સાહેબ ને હમ આપ.
840 રૂપિયા. રઘુનંદન ને
હાલો બાપુ, રાજી ને?
40 જા.
840 જ્યાં 41 કરવા છે તો એકલો લગાવી નાખો.
સિંગદાણા 1300, 1300 રૂપિયા પાકા છે.
પાકા પાકા.
1300, 5, 10, 15, 20, 1500, 1500, 1500 ને 5, 10, 15, 20, 25, 30, 30, 30, 30, 15, 30, 15, 35, 40, 45, 50, 55, 55, 1555 રૂપિયા.
પૈસા ક્યાં માંગે? પાછા
1555 એક વાર.
કેટલા ગયા સાહેબ?
અહીંયા સિંગદાણાના 1555, 55 રૂપિયા એક વાર, 55 રૂપિયા બે વાર, 1555. એમાં શું 61, 62, 63, 64, 60, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 88 રૂપિયા એક વાર, 88 બે વાર, 4 88. કનૈયા અંબાઈ આપણે આંબલિયા
આંબલિયા ઘઉં બાજરાનો બધો નિકાલ.
ચાલી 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 41,
પાકા કરો.
50 આપી દો.
45, 50, 50, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 70, 70 રૂપિયા, 470 રૂપિયા બાજરી, 470 લખો એમાં. 50 50 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 465, 66, 67, 67 રૂપિયા, 68, 69, 69, 469 રૂપિયા આયો.
કાકા
આનો 68 રૂપિયા મૂકી.
68, 68 રૂપિયા, 68, 69, 70, 71, 72, 72, 72, 72, 73, 73 રૂપિયા, 473 રૂપિયા એક વાર, બે વાર, 74, 74, 474, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા છે, 80, 80, 81, 81, 82, 83, 84, 484 રૂપિયા, 484 આયુષ.
બસ બસ. આપી દે. એક 440માં આવી દે. 460માં.
ઘઉં 500 500, હાલ ભાઈ લોકો 500 થયા. 500 રૂપિયા એક વાર, બે વાર, 500 રૂપિયા, એક રૂપિયો, 500, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, આમાં 14, 15, 18, 19, 20, 21, 21 રૂપિયા, 521 રૂપિયા. ગિરિરાજ કે આરતી લેસ વરિયાળી.
હલો, કેટલું કીધું?
હવે ખૂટી ગઈ કે હાલે હજી?
હલો,
આ તૂટે એમને છે.
હા હા, નકર તમે નીકળો, હું એને આપી દઈશ. તમે
હાલો મારા કઈ ગયો તમારી રીતના ડાયરેક્ટ.
એના હિસાબમાં ચડાવી દઈશ. તમે નીકળો ને.
હે
હા હા, હિસાબમાં એને આપી દઈશ. તમે એની પાસે લઈ લો, વાંધો નહીં.
થશે કે
4 એકડા 11 11.
4 એકડા તો આપવું પડશે ઘણું.
બજારમાંથી 11 11 કીધા.
1200 રૂપિયા, 1200 રૂપિયા પાકા થયા. 1200, 1200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70, 70, 1270 રૂપિયા, 12 70, 12 70, 75, 80, 85, 90, 95, 1300, 1300, 5, 10, 15, 20, 25, 25 રૂપિયા, 25 મારા તમારા જ છે. 25 રૂપિયા એને મૂકી દો. 25 રૂપિયા એક વાર, બે વાર, 25 રૂપિયા લખો એમાં હેમાંશુ. રૂપિયા પાકા છે. 12, 13, 14, 15, 16, 17, 18, 31, 31, 31, 32, 32, 33, 34, 41, 41, 41, 41, 42, 42 રૂપિયા છે. 43, 44, 45, 46, 47, 48, 49, 50, 550 રૂપિયા એક વાર, 50 રૂપિયા બે વાર, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 57, 58, 59, 60, 60 રૂપિયા એક વાર, 60 રૂપિયા તમારે નથી.
આપી દો.
61, 61, 62, 62 રૂપિયા, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા, 67, 68, 68 રૂપિયા, 568 રૂપિયા. શંકા પૂ કરી નાખજો.
10 જુવાર છે. 450, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 75, 475, એક વાર 475, 76, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 85, 88, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 500, 500, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 507 રૂપિયા, 7, 8, 9, 10, 10 રૂપિયા, 510 રૂપિયા, 80 રૂપિયા, 480, 480, પાકા પાકા, 480, 80 રૂપિયા, 80 રૂપિયા એક વાર.
આપો આપો ચાલો.
કરો 81 હાલો.
81, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 90, 90, 490 રૂપિયા. ખુલ્લા પાકા 490, 490, 4, 490, 91, 91, 92, 93, 94, 95, 96, 98, 99,
400 થોડું હોય, એકાદ રાખો.
501.
500, 501, 502, 3, 4, 4, 504 રૂપિયા એક વાર, બે વાર, 504 રૂપિયા. સદભાવ અલગ અલગ લાગે, જોઈને કહેજો ભાઈ. હાલો 50 50 બે ભેગું પાકા, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 70 રૂપિયા, 70, 70 થયા, 70 થયા, 71, 71 રૂપિયા, 71, 72, 74, 74, 74 રૂપિયા, 74, 75 રૂપિયા, 75, 76, 76 રૂપિયા લખો એમાં આયુષ.